ભરૂચ પોલીસ તંત્ર દ્વારા પત્રકારો અને જાગૃત નાગરિકોને થતી હેરાનગતિ બંધ કરવા કલેકટરને આવેદનપત્ર પત્રકાર ગૌતમ દોદીયા સામે થયેલી ફરિયાદમાં કાવતરાની આશંકા તલસ્પર્શી તપાસ જરૂરી ભરૂચના લીંબુચાપડી વિસ્તારમાં દારૂના અદ્દા પર પોલીસ કર્મીઓ દ્વારા કતિત હપ્તા ઉઘરાવણી મામલે થી વધુ વિડીયો વાયરલ થયા હતા આ વાયરલ વિડીયોની તપાસ કરવાને બદલે તપાસ અધિકારી દ્વારા પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખાવવા માટે બોલાવ્યા હતા અને કલાકો સુધી બેસાદી રાખી તેમની આખી આખી જન્મકુંડરી મેળવવામાં આવી હતી ત્યારબાદ પણ પોલીસ દ્વારા પત્રકારોની હેરાનગતિ યથાવત રાખતા આજરોગ ભરૂચ જિલ્લાના વિવિધ સંગઠનોના પત્રકારો દ્વારા જિલ્લા પત્ર પાઠવી માંગ કરી હતી આ ઉપરાંત અલગ અલગ માધ્યમોમાં વર્ષોથી જોડાયેલા પત્રકારો દ્વારા આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદન પત્રમાં જણાવ્યા અનુસાર પોલીસના કથિત હપ્તા ઉઘરાવણી મામલે સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વાયરલ વીડિયોમાં કોણ છે તેની તપાસ કરવાને બદલે સમાચારો પ્રસિદ્ધ કરનાર પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખાવવા માટે બોલાવ્યા હતા વારે ઘડીએ નોટિસો મોકલી કલાકો સુધી બેસાદી રાખી તેમની જન્મકુંદરી લેવામાં આવી હતી પોલીસ તંત્ર દ્વારા પત્રકાર દિનેશ મકવાણા ગૌતમ દોધિયા અને જાગૃત નાગરિક સેજલ દેસાઈને નિવેદન લેવા બોલાવ્યા હતા એટલેથી નહીં અટકેલા પોલીસ તંત્રની આવી નીતિ અંગે સમાચાર લખનાર પત્રકાર ગૌતમ દોધિયાને ચાર વખત નોટિસ મોકલવામાં આવી હતી આ અંગે પત્રકાર ગૌતમ ધોધિયા દ્વારા ત્રણ ઓગસ્ટના રોજ ડીજી અને આઈજીને અરજી કરી તેમની જાસૂસી થતી હોય વોચ રાખવામાં આવતી હોય અને પોલીસ દ્વારા ખોટા કેસમાં ફસાવી દેવામાં આવશે તેવી આશંકા વ્યક્ત કરી હતી તેમની આ શંકા વચ્ચે પાંચ ઓગસ્ટના રોજ એ ડિવિઝન પોલીસ મથકમાં તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે અંગે પત્રકારો દ્વારા કાવતરાની શંકા વ્યક્ત કરવામાં આવી છે અને ફરિયાદીના લોકેશન પાંચ બત્તીથી મંદિર સુધીના રસ્તામાં આવતા સરકારી અને ખાનગી કેમેરાના સીસીટીવી ફૂટેજ વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળના સરકારી કેમેરાના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવે અને યોગ્ય તપાસ કરી આ કાવતરા પાછળ કોણ કોણ સામેલ છે તેની તપાસ કરવામાં આવે આ ઉપરાંત પોલીસ તંત્ર માં એક પ્રકારે સત્તાના નશામાં કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આ ઉપરાંત પત્રકારોને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવવામાં અને તપાસના નામે પત્રકારો પર થતી હેરાનગતિ બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી નિષ્પક્ષ તપાસની માંગ સાથે પત્રકારોએ ચીમકી ઉચકારી હતી કે જો જિલ્લા પોલીસ તંત્ર નિષ્પક્ષ તપાસને બદલે

એ સંદર્ભે આજે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા બધા ભેગા થયા છે ભરૂચ જિલ્લાના દરેક પત્રકાર નાના મોટા દરેક પત્રકારો ભેગજૂથ થઈ દરેક સંગઠનો પત્રકારને જે આ ખોટી રીતે એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે એની વિરુદ્ધ અમે આવેદનપત્ર આપવા ભેગા થયા છે અને એની તલસ્પી તપાસ થાય એ જે જગ્યાનો બનાવ બન્યો છે એક્સિડન્ટ એ જગ્યાના કેમેરા તપાસ કરવામાં આવે જે છોકરાઓએ ફરિયાદ કરી છે એમનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવે કે ગૌતમભાઈ પ્રતિનિધિ છે અને એક સામાજિક કાર્યકર્તા પણ છે અને એ કોઈ લુટારુ કે ચોરી કે એવા કરવાવાળા નથી ને એમની પર લૂંટની ફરિયાદ દાખલ કરી છે એનાથી સમગ્ર પત્રકાર પરિવાર દુખી છે ને અમે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કે તંત્ર અમને ન્યાય આપે ને ચોઠો સ્તંભ એવા પત્રકારને અવાજ ને દબાવવાની કોશિશ ના કરે પત્રકાર જાગૃત નાગરિક છે ને એની ફરજ ગમે તે એ હશે દબાવવામાં આવશે પણ એની ફરજથી ચૂક નહીં કરે આજરોજ ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો એકત્ર થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા છે એટલા માટે પહોંચ્યા છે કે દેશની ચોથી જાગીર ચોથો સ્તંભ ગણાતા જર્નલિસ્ટ જર્નાલિઝમ પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ એક બે કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે તો અમે એમ કહેવા માંગીએ છીએ કે તર અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ પત્રકારો સરકાર અને તંત્રની કામગીરી બતાવતા હોય છે પછી એ સારી હોય કે નરસી અમારું કામ છે માહિતી પૂરી પાડવાનું જનતાને તકલીફો પડે એ તંત્ર સરકાર સુધી પહોંચાડવાનું અને જો એ કામ કરતા જ અમને રોકવામાં આવશે તો પછી જર્નલિઝમ જેવું કંઈ રહે નહીં પત્રકારત્વ જેવું કંઈ નહીં રહે અમારા અધિકારો છે કે એક પત્રકાર પાસે લોકો અપેક્ષા રાખતા હોય છે પછી તે રોડ પર પડેલા ખાડા હોય કે પછી બીજી કોઈ પણ બાબત હોય અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જે પણ હોય અમે વાતો પહોંચાડીએ છીએ તો લોકોને એનો ફાયદો થતો હોય છે પરંતુ સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એની એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે સમજવામાં આવે વાતને અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્ર થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું અને હજી પણ સમય છે કે એ બાબતે ફરી ફરી એકવાર વિચાર કરવામાં આવે અને તપાસ વ્યવસ્થિત રીતે કરવામાં આવે એકબીજાના જવાબો સારી રીતે લેવામાં આવે અને આ જે એફઆઈઆર થયું છે એને રદ કરવામાં આવે એવી અમારી માંગ છે